નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત સરકાર તરફથી જે નવી ત્રણ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, તો તેના વિશે આપણે વિડીયોમાં વાત કરશું. તો તમે મિત્રો સ્ક્રીનમાં જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પેટા હિસાબનીસ સબ ઓડીટર વર્ગ ત્રણ અને હિસાબનીશ ઓડીટર પેટા તિજોરી અધિકારી તેમજ અધિક્ષકની વર્ગ ત્રણની ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે, જેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ફોર્મની તારીખની આપણે મિત્રો વાત કરીએ તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, તારીખ સત્તર નવેમ્બર બે હજાર પચીસથી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકો છો. અને આપણે જે જગ્યા છે તેની આપણે મિત્રો વાત કરીએ તો પેટા હિસાબનીસ સબ ઓડીટર વર્ગ ત્રણની જગ્યા કુલ ત્રણસો ને એકવીસ છે અને હિસાબનીશ ઓડીટર તેમજ પેટા તિજોરી અધિકારી તેમજ અધિક્ષક વર્ગ ત્રણની કુલ એકસો ને પાંચ જગ્યા છે. જે જગ્યાઓ છે તે સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી ભરતી કરવામાં આવશે અને ઓજાસની વેબસાઇટ પર ફોર્મ ભરવાના છે. જગ્યાનું મિત્રો આપણે વાત કરી, પણ પરંતુ તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો. આપણે જગ્યાનું જોઈએ તો પેટા હિસાબનીસ સબ ઓડીટર વર્ગ ત્રણની જે ત્રણસો ને એકવીસ જગ્યા છે, એમ તેમાં કેટેગરી વાઇઝ આપણે જોઈએ તો એકસો ત્રીસ છે તે બિન અનામતની છે, તેમજ ઈડબ્લ્યુએસની બત્રીસ છે, ઓબીસીની એક્યાસી છે, અનુસૂચિત જાતિની સોળ તેમજ અનુસૂચિત જનજાતિની બાસઠ જગ્યા છે, જે તમે અહીં સ્ક્રીનમાં મિત્રો જોઈ શકો છો. ત્યાર પછી હિસાબનીશ ઓડીટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણની કુલ જગ્યાઓ એકસો ને પાંચ છે, જેમાં ઈડબ્લ્યુએસની ચુમ્માલીસ છે, તેમજ જનરલ કેટેગરીની ચુમ્માલીસ, ઈડબ્લ્યુએસની દસ, તેમજ ઓબીસીની સત્યાવીસ, એસસીની આઠ અને એસટીની સોળ જગ્યાઓ, જે તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. આમ કુલ ચારસો ને ચોવીસ જગ્યા ઉપર ભરતી થવા જઈ રહી છે, જેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ત્યાર પછી મિત્રો આપણે વયમર્યાદાની વાત કરીએ તો ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પાંત્રીસ વર્ષ કરતાં વધુ ન હોવી જોઈએ. પરંતુ જે વ્યક્તિઓ સામાન્ય વર્ગમાં મહિલા ઉમેદવાર, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને નીચે મુજબ નિયમ અનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો છૂટછાટની આપણે વાત કરીએ તો સામાન્ય કેટેગરીની મહિલા છે તેમને પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે, તેમજ અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારને પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે, તેમજ અનામત કેટેગરીની મહિલા ઉમેદવારોને પાંચ વત્તા પાંચ એટલે કે દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે, તેમજ સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ઉમેદવારને પુરુષ ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો આપણે પગાર ધોરણની વાત કરીએ તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, જે નાણાં વિભાગ હિસાબ અને તિજોરી નિયામકશ્રીની કચેરી દ્વારા જે નક્કી કરવામાં આવ્યું છે તેમાં પેટા હિસાબનીસ સબ ઓડીટર વર્ગ ત્રણનો જે પગાર છે તે પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર ફિક્સ રહેશે તથા હિસાબનીશ ઓડીટર તેમજ પેટા તિજોરી અધિકારી જે અધિક્ષક વર્ગ ત્રણ છે તેનો ઓગણપચાસ હજાર છસો પગાર રહેશે, જે તમે મિત્રો સ્ક્રીનમાં જોઈ શકો છો. હવે આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, તમે બેચલર ડિગ્રી બીબીએનું કરેલી હોવી જોઈએ અથવા બીસીએ કરેલું હોય તો પણ ચાલે છે અને બીએ કરેલું હોય તો પણ ચાલશે, તેમજ બીકોમ કરેલું હોય તો પણ ચાલશે. કોઈ પણ ગવર્મેન્ટ માન્ય જે યુનિવર્સિટી અથવા કોલેજ છે તેમાં તમે ત્રણ વર્ષનો ગ્રેજ્યુએશનનો કોર્સ કરેલો હોય તો તમે આમાં આવેદન કરી શકો છો મિત્રો. ત્યાર પછી મિત્રો આપણે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો એટલે કે એસઈબીસી જે છે ઉમેદવારો તેમને નોન ક્રિમિનલની જરૂરિયાત રહેતી હોય છે. તો નોન ક્રિમિનલ જે સર્ટિફિકેટ છે તારીખ એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ બંને તારીખ વચ્ચેની જે તારીખો છે તેમાં તમે નોન ક્રિમિનલ કઢાવેલું હોય તો તે માન્ય રાખવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આપણે જે પરીક્ષા ફી છે તેની વાત કરીએ તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ જે છે તે પ્રાથમિક પરીક્ષા માટે પાંચસો રૂપિયા છે, ત્યારે ત્યાર પછી મુખ્ય પરીક્ષા છે તેના માટે છસો રૂપિયા છે, જે બિન અનામત વર્ગના ઉમેદવારો છે તેના માટે. ત્યાર પછી અનામત વર્ગના જે ઉમેદવારો છે તેમાં તમામ કેટેગરીની મહિલા, એસઈબીસી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તેમજ દિવ્યાંગ અને એક્સ સર્વિસમેનને પ્રાથમિક પરીક્ષા માટે ચારસો રૂપિયા છે, તેમજ મુખ્ય પરીક્ષા માટેના પાંચસો રૂપિયા છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ એક જે પરીક્ષા ફી હતી તેની વાત કરી. હવે મિત્રો, આપણે જે છે તે સિલેબસની વાત કરીએ, એટલે પરીક્ષા પદ્ધતિની. તો આ જે પરીક્ષા છે તેમાં બે પ્રકારની પરીક્ષાઓ લેવામાં આવશે, જેમાં પ્રથમ છે તે પ્રાથમિક પરીક્ષા લેવામાં આવશે, જે એમસીક્યુ ટાઈપની રહેશે. તેમાં કુલ પંદર દોઢસો ક્વેશ્ચન રહેશે અને દોઢસો માર્ક રહેશે. તેમજ સમયની આપણે વાત કરીએ તો બે કલાક રહેશે. જે પેપર એક છે તે ઓબ્જેક્ટિવ એટલે કે એમસીક્યુ આધારિત રહેશે અને કોમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવામાં આવશે. તો આ મિત્રો, આપણે પ્રિલિમ પરીક્ષાની જે છે તેની વાત કરી. તેમાં જે પાસ થશે તેમને મેન્સ એક્ઝામ આપવા દેવામાં આવશે. અને માઇનસ સિસ્ટમની આપણે વાત કરીએ તો પોઈન્ટ પચીસ જે છે તે માઇનસ સિસ્ટમ રાખવામાં આવી છે, એટલે કે તમારા ચાર ક્વેશ્ચન ખોટા પડે તો એક માર્ક તમારો માઇનસ થશે, એક ક્વેશ્ચન ખોટો પડે તો પોઈન્ટ પચીસ તમારા જે માર્ક છે તે માઇનસ કરવામાં આવશે. તો આમ દોઢસો ક્વેશ્ચન અને દોઢસો માર્ક, બે કલાકનો સમય છે. ત્યાર પછી આપણે મેન્સ જે એક્ઝામ છે તેની વાત કરીએ મિત્રો, તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો. તેમાં ડિસ્ક્રિપ્ટિવ એટલે કે લખવાનો તમારે બે પેપર રહેશે. તેમાં જે પહેલું પેપર છે તે ગુજરાતી ભાષા અને ઇંગ્લિશ ભાષાનું છે, સો માર્ક છે તેમજ ત્રણ કલાક છે. ત્યાર પછીનું જે બીજું પેપર છે તે એકાઉન્ટન્સી એન્ડ ઓડિટિંગનું પેપર રહેશે, તેમાં પણ સો માર્ક છે અને ત્રણ કલાક છે. તો મિત્રો, આ રીતના જે ભરતી જાહેરાત થઈ હતી તેની એક્ઝામની પેટર્ન છે. હવે મિત્રો, આપણે જે આગળની ભરતી છે તેની વાત કરીએ તો મિત્રો, ત્યાર પછીની જે પોસ્ટ છે તે તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ નિયંત્રણ હેઠળ તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગ હસ્તકના મેડિકલ સોશિયલ વર્કર વર્ગ ત્રણની કુલ છેતાલીસ જગ્યાઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનો પ્રક્રિયા જે છે તે શરૂ થઈ ગઈ છે અને ઓનલાઈન ફોર્મ જે છે તે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ મારફતે ભરવાના રહેશે. અને ફોર્મ ભરવાની તારીખની આપણે મિત્રો વાત કરીએ તો એકવીસ નવેમ્બર બે હજાર પચીસ બપોરના ત્રણ વાગ્યાથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા અને થઈ ગયા છે અને તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો, આપણે જગ્યાની વાત કરીએ તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો જગ્યાઓ જે કુલ છેતાલીસ જગ્યાઓ છે, જેમાં જનરલ કેટેગરી માટે વીસ જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ માટે ચાર છે, તેમજ અનુસૂચિત જાતિ માટે ત્રણ છે, અનુસૂચિત જનજાતિ માટે સાત જગ્યા છે, તેમજ ઓબીસી માટે બાર જગ્યા છે. આમ કુલ છેતાલીસ જગ્યા માટે ભરતી કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો, આપણે વયમર્યાદાની વાત કરીએ તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર જે છે તે અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને સાડત્રીસ વર્ષ કરતાં વધારે ન હોવી જોઈએ. પરંતુ જે સામાન્ય વર્ગના મહિલા ઉમેદવાર, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો તેમજ માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને નીચે મુજબ નિયમ અનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, જે તમે અહીં મિત્રો કોષ્ટકમાં જોઈ શકો છો. સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ છૂટછાટ તેમજ અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારને પાંચ વર્ષ વગેરે, જે સ્ક્રીનમાં તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો, આપણે પગાર ધોરણની વાત કરીએ તો સાતમા પગાર પંચ મુજબ ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો જે છે તે પગાર મળવાપાત્ર રહેશે. પ્રથમ પાંચ વર્ષ માટે ઉમેદવારને ફિક્સ ઓગણચાલીસ હજાર નવસો મળવાપાત્ર રહેશે. પાંચ વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાય સંબંધિત કચેરીમાં કચેરીના સાતમા પગાર પંચ મુજબ એક લાખ છવ્વીસ હજાર પગાર આપવામાં આવશે, જે તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. ત્યાર પછી મિત્રો, આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે અહીં સ્ક્રીન સ્ક્રીનમાં જોઈ શકો છો, માસ્ટર ઓફ સોશિયલ વર્કર ફિઝિયાટ્રીમાં કરેલું હોવું જોઈએ અથવા માસ્ટર ઓફ સોશિયલ વર્ક અથવા Master of Arts in Social વર્કરમાં કરેલું હોવું જોઈએ, તો તમે આના માટે એપ્લાય કરી શકો છો. ત્યાર પછી મિત્રો, આપણે પરીક્ષા ફીની વાત કરીએ તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, આમાં એક જ પરીક્ષા રહેવાની છે, જે પ્રાથમિક પરીક્ષા. તેમાં બિન અનામત વર્ગના ઉમેદવારો છે તેમના માટે પાંચસો રૂપિયા ફી રાખવામાં આવી છે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારો છે તેમના માટે ચારસો રૂપિયા ફી રાખવામાં આવી છે. તમામ કેટેગરીની મહિલા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને દિવ્યાંગ તેમજ એક્સ સર્વિસમેન માટે ચારસો રૂપિયા ફી રાખવામાં આવી છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે, જે તમે અહીં મિત્રો સ્ક્રીનમાં જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો, આપણે પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, સામાન્ય વહીવટ વિભાગના તારીખ આઠ નવેમ્બર બે હજાર ત્રેવીસના ઠરાવ પ્રમાણે પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક જ તબક્કામાં હેતુલક્ષી એટલે કે એમસીક્યુ, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારની પ્રશ્નોત્તરવાળી સીબીઆરટી, ઓએમઆર એટલે કે computer base response test, optical marker recognition પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. પાર્ટ એના આપણે વાત કરીએ મિત્રો તો તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટરના ત્રીસ માર્ક છે, તેમજ ગણિત કસોટીના ત્રીસ માર્ક છે. આમ કુલ સાઠ ગુણનો પાર્ટ એ રહેશે અને ત્યાર પછી પાર્ટ બી છે તે એકસો ને પચાસ માર્કનો રહેશે, જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી તેમજ કોમ્પ્રિહેન્શનના કુલ ત્રીસ માર્ક રહેશે, તેમજ સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો વીસ, આમ કુલ દોઢસો ગુણનું રહેશે તથા અભ્યાસક્રમની વિષય વસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબ રહેશે. પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્નો, એમ કુલ બસો ને દસ પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે કુલ ત્રણ કલાકમાં એકસો એંસી મિનિટનો સમય જે છે તે મળવાપાત્ર રહેશે.
એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવા સંજોગોમાં પ્રશ્ન ફાળવેલ માર્ક એક ભાગ્યા ચાર એટલે કે પોઈન્ટ પચીસ ઉમેદવારે મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવશે. પરીક્ષા પૂર્ણ થઈ મંડળ દ્વારા પ્રોવિઝનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. પ્રોવિઝનલ આન્સર કી સંબંધે ઉમેદવારો દ્વારા મળેલ વાંધાઓ ધ્યાને લઈ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો મિત્રો, ગુજરાત સરકાર તરફથી ગૌણ સેવા પસંદગી મંડળમાં જે નવી ત્રણ ભરતી ચાલી રહી હતી એમાં મેં તમને બે ભરતીની માહિતી આપી. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા કરવાનું ભૂલતા નહીં. આગળની ભરતી છે તે આપણે નવા વિડીયોમાં મળશું. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.